હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. તો આજે આપણે કારેલાના ઘૂઘરા બનાવીશું, એટલે કે ભરીને કારેલા બનાવીશું. તો આ કારેલા બનાવવા માટે મેં અહીંયા જે નાના એવા કારેલા આવે છે, જેને વાડ કારેલા કહેવાય છે, તે લીધેલા છે. તેની છાલ આપણે કાઢી દઈશું. મેં બીજા બધાની કાઢી દીધેલી છે. ઉપર ઉપરથી છાલ કાઢી છાલ કાઢી દઈશું. છાલ કાઢીને આવી રીતે વચ્ચે કટ કરી અને પછી અંદરનું જે બધું જે ગર છે તે પણ આપણે કાઢી લઈશું. એ ગરને પણ આપણે ઉપયોગમાં લઈ લઈશું. આવી રીતે બધા કારેલામાંથી આપણે આપણે અંદરથી ગર કાઢી દીધેલો છે અને આ કારેલાને આપણે બરાબર પહેલાં સાફ ચોખ્ખા એવા ધોઈ લઈશું. હવે આપણે બે ચમચી જેટલું નારિયેલ નારિયેળનું છીણ લીધેલું છે, સિંગદાણા અને એક ચમચી જેટલા તલ લીધેલા છે. અને જે આપણે કારેલાનો જે ગર લીધેલો છે તેને પણ વાટી દેવાનો છે, એક મસાલો તૈયાર કરવાનો છે. એક કાણાવાળી આવી રીતે ડીશ લઈ અને આપણે એને ચારથી પાંચ મિનિટ આવી રીતે વરાળે એને બાફી દેવાના છે. ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ મિનિટ એને થવા દઈશું. અને મેં અહીંયા સિંગદાણાનો ભૂક્કો કરી દીધેલો છે, મેં ખાંડણીમાં ખાંડેલો છે. એના સિવાય તમારે જો મિક્સરમાં પણ કરવો હોય, સિંગદાણા, તલ અને કોપરાનું છીણ એનો ભૂક્કો અને આપણે જે કારેલાનો જે ગર હતો તે પણ મેં અહીંયા ખાંડણીમાં ખાંડેલો છે, તમે મિક્સરમાં પણ કરી શકો છો. પછી આપણે બેઝિક મસાલા ઉમેરીશું, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, એક ચમચી ગોળ અને લીલું મરચું ઉમેરી દઈશું. એને સાઈડમાં મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને એકવાર આપણે જોઈ લઈશું. તો આપણા કારેલા બધા થઈ ગયેલા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું અને ચારથી પાંચ મિનિટ સુધી એને ઠંડા પણ થવા દઈશું. તો આ કારેલાને આપણે ચારથી પાંચ મિનિટ ઠંડા થવા દઈએ. હવે આપણે એક બીજી કઢાઈમાં બે ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું અને ચણાના લોટને ગેસની ફ્લેમ સ્લો રાખી અને આવી રીતે શેકી દઈશું. ચારથી પાંચ મિનિટ શેકી દેવાનો, એટલે આપણો જે ચણાનો લોટ લીધેલો છે તે પણ કાચો ના રહે. ચારથી પાંચ મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને આપણે જે મસાલો કરેલો છે તેની અંદર આ ચણાનો લોટ આપણે ઉમેરી દઈશું. અને આપણે જે રેગ્યુલર ચમચી જે વાપરીએ છીએ ઘરે તે જ ચમચી બે ચમચી ભરીને આપણે તેલ અંદર ઉમેરી દઈશું. વધારે તેલ નાખવાની જરૂર નથી. હવે આપણે બધું મિશ્રણ મિક્સ કરી દઈશું અને થોડી એવી કોથમીર ઉપરથી ભભરાવી દઈશું, અંદર મિક્સ કરી દઈશું. મારી પાસે થોડીક જ કોથમીર હતી, તમારી પાસે જો વધારે કોથમીર હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. કોથમીરનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો બધું આપણો મસાલો તૈયાર છે. હવે આપણે જે કારેલા લીધેલા છે તેને આવી રીતે આપણે અંદર બધું ભરી દઈશું. જે આપણું સ્ટફિંગ તૈયાર થયેલું છે તે ભરી દઈશું. પહેલાં આપણે એવું હોય તો એક વખત ચાખી લેવાના, મીઠું મરચું કંઈ ઓછું લાગતું હોય તો પહેલાં આમાં મિશ્રણની અંદર નાખી દેવાનું, પછી ભરવાના.
આ મસાલા સાથે આ આર્યુએ જે કારેલાના ઘૂઘરા એકદમ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો બધા કારેલા આપણે ભરી દીધેલા છે. આપણે જે બાકી વધેલો મસાલો છે તેનો પણ આપણે શાકમાં ઉપયોગ કરી દઈશું. કઢાઈમાં આપણે ચારથી પાંચ ચમચી તેલ લઈ લેવાનું. તેલ આવી જાય એટલે અંદર અડધી ચમચી જેટલા તલનો આપણે વઘાર આપી દઈશું અને આપણે જે કારેલા ભરી દીધેલા છે તેને પણ આપણે અંદર ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા સ્લો રાખવાની. એકવાર બધું બરાબર મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય પછી ઢાંકણ ઢાંકીને એને ત્રણથી ચાર મિનિટ થવા દેવાના. આમ તો આપણો મસાલો પણ મસાલો અને કારેલા બંને જ વસ્તુ કાચી નથી, બંને જ વસ્તુ આપણે થઈ ગયેલી છે, એટલે વધારે કરવાની જરૂર નથી. ચારથી પાંચ મિનિટ એને ઢાંકીને રહેવા દેશો તો પણ થઈ જ જશે. ચારથી પાંચ મિનિટ થઈ જાય એટલે આપણે વળી પાછું એની અંદર જે પેલો બાકી વધેલો મસાલો છે તે અંદર આપણે ઉમેરી દઈશું. બાકી બચેલો મસાલો ઉમેરી અને પછી આપણે એકવાર બરાબર મિક્સ કરી દઈશું. વળી પાછું બેથી ત્રણ મિનિટ એને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું કારેલાના ઘૂઘરા તૈયાર છે. ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ મસાલા સાથે તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આ કારેલાના ઘૂઘરા ભાખરી, રોટલી, પરાઠા, થેપલા સાથે પણ સરસ લાગે છે. ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.